નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર અરવલ્લીથી અમારા બ્યુરો ચીફ કૌશિક સોની સાથે. અરવલ્લી જિલ્લા ભિલોડા તાલુકાના કુંડોલ પાલ ગામે ખાણ અને ખનીજ વિભાગ દ્વારા નિકલ અને ક્રોમિયમ ધાતુના ખનન બાબતના ટેન્ડરના વિરોધમાં ગામ લોકોની વિશાળ સભા મળી, જેમાં સમગ્ર ગ્રામજનોએ પર્યાવરણ અને જીવન સ્વાસ્થ્ય પર થતી અસર વિશે ચર્ચા કરી. અંતે સામૂહિક રીતે સર્વસંમતિથી ઠરાવ કરી અનુસૂચિત પાંચ વિસ્તારના ગામોનો વિનાશને લઈને આવનાર માઇન્સ પ્રોજેક્ટનો સખત રીતે વિરોધ કર્યો છે. સૂચિત માઇન્સ પ્રોજેક્ટથી ગામના લોકોની જમીન, મકાન, સંપત્તિ તથા પર્યાવરણ તથા આરોગ્યને પારાવાર નુકસાન થશે તથા જીવની જેમ જંગલનું જતન આદિવાસીઓ કર્યું છે તેના કારણે અસંખ્ય વન્યજીવોનું સંરક્ષણ થઈ રહ્યું છે તેનું પણ નિકંદન નીકળી જશે, જેથી કરી આ પ્રોજેક્ટ કોઈ પણ ગામના લોકો સ્વીકાર્ય નથી અને આ બાબતનો ઠરાવ કરી તંત્રને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. ભિલોડા તાલુકાના કુંડોલ પાલ ખાતે અસરગ્રસ્ત ગામો જેવા કે મસોતા, ઝાંઝરી, ભાનમેર ગામના સરપંચો અને આગેવાનો તથા આદિવાસી સમાજના સામાજિક પ્રતિનિધિઓ, આગેવાનો સહિત હાજર રહી આવેલ આફત સામે લડી લેવા સંકલ્પ કર્યો હતો. Bureau report, I seven news Gujarati, Aravalli.
Kundolpal ગામે ખાણ ખનીજ કાઢવા બાબતનો જે સરકાર તરફથી પ્રોજેક્ટ આવવામાં આવ્યો છે એ પ્રોજેક્ટને માટે અમે સખત વિરોધ કરીએ છીએ, કેમ કે એ પ્રોજેક્ટ થવાથી અમારા ગામના રહીશોને, ગ્રામજનો ઉપર, લોકો ઉપર, માણસો ઉપર અને દરેક બાબતમાં બહુ મોટીમાં મોટી આફત આવી પડે તેમ છે. એટલે આ પ્રોજેક્ટને અમે ન થવા દઈએ અને અમારો એ બાબતમાં સખત વિરોધ છે અને એ ગ્રામજનો ગ્રામજનોનો પણ સખતમાં સખત વિરોધ છે. બસ.
મળ્યા અને એમાં મુદ્દો ખાણ ખનીજ વિભાગનો છે. ખાણ ખનીજ અમારા કુંડોલ ગામે આવી રહ્યો છે, એના વિરોધમાં અમે વિરોધ પ્રદર્શન કરવા માટે ને થોડી ચર્ચા વિચારણા થઈ. અમારા કુંડોલ ગામમાં આઠ હજારની વસ્તી છે, નાના મોટા બધા થઈને અમારા ગરીબ પ્રજા છે. એમાં ટીમરૂપાન ખેત મજૂરી કરી પશુપાલનનો ધંધો કરી ગુજરાન ચલાવે છે. એ આ ગ્રામજનોને અમારે મોટામાં મોટી તકલીફ પડશે, ક્યાં જશે? પર્યાવરણને બી નુકસાન થવાની છે અમારા ગામમાં. એટલે અમારા આ જે પ્રોજેક્ટ આવી રહ્યો છે એના માટે ન આવે એવી અમારે સખ્ત વિરોધ છે.
ધન્યવાદ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.